નવી નવાઈનું સરઘસ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. કોણ શહેરના ચાર રસ્તે ચાલતા ભારે તોફાનથી ગભરાયેલો જણાય છે? ટોમી કૂતરો. ટોમીના દાદાના દાદા શું કહેતા હતા? જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે. કોના માલિક ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે? ટોમી કૂતરાના. કોણે કહ્યું કે તેની પાસે ફાલતુ ટાઈમ નથી? કક્કુ કુકડાએ. કાળુ કૂતરો કોને સાવ નકામી ગણે છે? કાબરી બિલાડીને. સોસાયટીના મોટા કૂતરાઓ સાથે સરઘસમાં ચાલવામાં કોને બીક લાગે છે? બન્ની બકરીને. કોના ઘરની વાડી પાસે સાપ અને નોળિયો રહે છે? કક્કુ કુકડાના. માણસની ભાષા કોને આવડે છે? ટોમી કૂતરાને. ટોમી બધા પ્રાણીઓને સરઘસ માટે 15 મિનિટમાં ક્યાં એકઠા થવાનું કહે છે? ચાર બત્તી પાસે. માણસો શું શેખી કરતા હોય છે? અમે સૌથી અક્કલવાળા અને સૌથી ડાહ્યા. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. ટોમી: ત્યારે હું કંઈ અમથું કહેવાનો હતો. ગંગુ ગધેડો પૂંછડીથી માખી ઝાપટતો આવે છે. માણસને ઝઘડતા રોકવાની આવડત ટોમી કૂતરા પાસે છે. કર્ફ્યુમાં આપણે રસ્તે ચાલતા હોઈએ તો પોલીસ આપણને પકડી લે. નવી નવાઈનું સરઘસ એટલે પ્રાણીઓની દોસ્તીનું સરઘસ. કાળુ કૂતરો ઘોરકીને કાબરી બિલાડીને ડરાવે છે. ટોમી, 15 મિનિટ આવી માથાકૂટમાં જ નીકળી જશે. નોળિયો ને સાપ કેવા સાથે જાય છે, જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી. ચાલો, એના પછી જોડીમાં ઉત્તરો આપેલા છે. એ પાઠના આધારે તમારે ક્રમ અક્ષર લખવાનો છે. ગૌરી ગાય તો છત્રીનો છ, એટલે કે શું એ આટલું બધું આમ ગભરાયેલો કેમ લાગે છે? ચલો, બન્ની બકરીમાં ચ, ટોમી કૂતરોમાં ક, કાળુ કૂતરોમાં ખ, પછી ગંગુ ગધેડોમાં ગ અને લાલુ બકરોમાં ઘ આવશે. ચાલો, એના ક્રમમાં ગોઠવવા તેનો સાચો ક્રમ છે એ તમારે ચોરસમાં લખવાનો છે. પાંચે પાંચ વાક્યો છે એ ઘટનાક્રમમાં જ ગોઠવેલા છે, એટલે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું વાક્ય છે એ સેમ ટુ સેમ રહેશે. ચાલો, એના પછી એક એક વાક્યમાં જવાબ લખો. ટોમીએ માણસોના તોફાન અંગે કોને વાત કરી હતી? ટોમીએ માણસોના તોફાન અંગે ચાર રસ્તે ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ વાત કરી હતી. જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય શું કહે છે? જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય કહે છે કે એમ કંઈ ઘરબાર મૂકીને દોડી ન જવાય. કર્ફ્યુમાં પોલીસ કોને પકડે અને કોને ન પકડે? કર્ફ્યુમાં પોલીસ માણસોને જ પકડે અને ચાર પગવાળા પ્રાણીઓને ન પકડે. સરઘસમાં કશીય ગરબડ નહીં થાય તેની જવાબદારી કોણ લે છે? તો સરઘસમાં કશીય ગરબડ નહીં થાય તેની જવાબદારી ટોમી કૂતરો લે છે.
ટોમી કૂતરાના મતે કોની વાત બધા માને? ટોમી કૂતરાના મતે કરવા જેવું કામ માથે લેનાર આગેવાનની બધા વાત માને. ટોમી કૂતરો સરઘસમાં જોખમ અંગે બધા પ્રાણીઓને શું કહે છે? ટોમી કૂતરો બધા પ્રાણીઓને કહે છે, જો સરઘસમાં આપણને જોખમ હશે તો હું બે વાર ભોં ભોં ભસીશ અને જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી જ હલાવીશ. ચોથો માણસ શું કરવાને કળજુગ આવ્યો એવું કહે છે? ચોથો માણસ પ્રાણીઓ સરઘસમાં સંપીને ચાલે છે, જ્યારે માણસો લાકડીથી એકબીજાના માથા ફોડે છે તેને કળજુગ આવ્યો કહે છે. બધા માણસોને શું જોઈને લડતા શરમ આવે છે? બધા માણસોને સરઘસના વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓ સંપીને ચાલતા જોઈને લડતા શરમ આવે છે. ચાલો, એના પછી બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ આપેલા છે, આપણે જોઈએ. ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? ટોમીએ ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભોલુને કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરદસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. બદુ બળદ માણસોના તોફાન અંગે શી માહિતી આપે છે? બદુ બળદ માણસોને તોફાન અંગે કહે છે કે બહુ ભારે ભઈ, બહુ ભારે, ધમાલ તો કેવી ધમાલ, એને એક પાણો આમથી ને બીજો પાણો આમથી આવે. લોક લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે અને જમણેથી ડાબે. કકુ કુકડો ગભરાયેલા આવીને બધા પ્રાણીઓને શું કહે છે? કકુ કુકડો છે એ ગભરાયેલા આવીને બધા પ્રાણીઓને કહે છે કે એ ભાગો ભાગો, પથ્થરબાજી, ધમાચકડી, લાતાલાતી, મુક્કામુક્કી, જે વચ્ચે આવી ગયું તેનો ખીમો, ભાગો ભાગો, દોડો દોડો. બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કેમ કહે છે? બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કહે છે કારણ કે ગંગુ ગધેડાની પીઠ પર ચાંદુ થયું હોવા છતાં તેનો માલિક તેની દવા કરાવતો નથી, દરરોજ તેની પાસે કામ કરાવે છે. માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો શું કહે છે? માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો કહે છે કે મારી વાત માનો, નકામા ડંફળ ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું જ નથી, તેમને ગમે તેમ કરો. છઠ્ઠો પ્રશ્ન, શું પોલીસ કર્ફ્યુમાં કકુ કુકડાને પકડે અને કેમ? પોલીસ કર્ફ્યુમાં કકુ કુકડાને ન પકડે, કારણ કે તેને માણસની જેમ બે પગ હોવા છતાં તે પંખીની નાતમાં આવે, ભલે તેને બે પગ હોય પણ તે માણસમાં ન આવે. સાતમો પ્રશ્ન, ટીલિયો ઘોડો કોને સરઘસમાં બોલાવવાની ના પાડે છે અને કેમ? ટીલિયો ઘોડો સાપને સરઘસમાં બોલાવવાની ના પાડે છે, કારણ કે તે વિચારે છે કે સાપને જોઈને ભોલુ ઉંદરની ફોજ અને કકુ કુકડાના બચ્ચાઓ ઊભી પૂંછડીએ ભાગી જશે. આઠમો પ્રશ્ન, મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સંતાન માણસોની વચ્ચે રહેવાને કારણે તે માણસોની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મને માણસની ભાષા આવડી છે એમ કહ્યું હશે.
નવમો પ્રશ્ન, ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને શું કહે છે? ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને કહે છે કે વધારે વાર તો તને લાગે છે બધાય કામમાં, ડોકી હલાવતો ને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે. દસમો પ્રશ્ન, બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા વિશે શું કહે છે? બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા વિશે કહે છે કે આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડી વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમનો સ્વભાવ. ટોમીની કઈ વાત તમને ગમી અને શા માટે? અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના ખૂબ ગમી. સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના 5-6 વાક્યમાં ઉત્તરો લખો. ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી શું કહે છે? ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી કહે છે કે ઊભા રહો. ગૌરી, તું માંદી હતી ત્યારે ડૉક્ટરને કોણે બોલાવેલા? કાળુ, તને ઉલટીઓ થતી હતી ત્યારે દવા કોણે આપેલી? તો એ બધાને નુકસાન થવા દેવાય? આપણને ઝઘડો કરવાની ના પાડે છે તે તેમને ઝઘડા કરવા દેખાય? જરા વિચાર કરો. બીજો પ્રશ્ન, કકુ કુકડાને શાનો ભય છે અને કેમ? જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોની લડાઈ કરતા રોકવાની નવી નવાઈનું સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હોય છે ત્યારે બન્ની બકરી કહે છે કે કરફ્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ત્યારે ગૌરી ગાય કહે છે કે પોલીસ માણસને જ પકડે, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ હરવા ફરતા હોય છે. આ સાંભળી કકુ કુકડાએ પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે અને કરફ્યુમાં તે પકડી લેશે તેવો ડર લાગે છે. પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને માણસોની હાલત કેવી થઈ? પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને એક માણસના હાથમાંથી પથ્થર પડી જાય છે. બીજો માણસ સરઘસ જોઈને વિશ્વાસ ન થતાં આંખો ચોળવા લાગે છે. ત્રીજો માણસ પોતાના ગાલ પર થપ્પડ મારીને સ્વીકારે છે કે આ સાચું સરઘસ છે, કોઈ સપનું નથી. ચોથાથી લઈ સાતમા માણસને એકબીજાના દુશ્મન સમજતા પ્રાણીઓને એકબીજાની સાથે ચાલતા જોઈને ખૂબ જ નવાઈ લાગે છે. આઠમા પ્રશ્નમાં તમારે શિક્ષકની મદદથી તમારે નોટબુકમાં પ્રશ્નો લખવાના છે. નવમો પ્રશ્ન, નીચે આપેલી જાહેરાતો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. અજબ ગજબ હરીફાઈની જાહેરાત આપેલી છે. હવે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે. શા માટે? અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક માટે હરીફાઈમાંથી કોઈ પણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. મોનાલી ફી પેટે 150 રૂપિયા ભરે છે, તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી 75 છે. આથી મોનાલી છે એ ફી પેટે રૂપિયા 150 ભરે છે, તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. 75 વત્તા 75 બરાબર 150 થાય. તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તો તેને હરીફાઈમાં કયો નંબર મેળવ્યો? હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવવાને રજત ચંદ્રક અને તૃતીય નંબર મેળવવાને કાંસ્ય ચંદ્રક આપવામાં આવતો હોવાથી તન્મયને કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને એક હરીફાઈમાં તૃતીય નંબર આવ્યો હશે. આ હરીફાઈને કેમ અજબ ગજબ હરીફાઈ નામ આપવામાં આવ્યું? આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું. સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે. શા માટે? સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે જ છે. આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? તો આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે. ચાલો હવે નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે તમારે ખરાની નિશાની કરવાની છે. પહેલો પ્રશ્ન, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. ઘાંટા એટલે બૂમાબૂમ, પછી ઊભી પૂંછડી એટલે ગભરાઈને, ખાલી પીલી એટલે અમથી વાતો, એટલે કે દરેકમાં પહેલું સાચું આવશે. ચોથું, અધ્ધર પદ્ધર એટલે કે નકામી પોકળ વાતો. ચાલો નીચેનામાંથી વિશેષણો શોધીને લખો. કાળો રંગ મને ગમે છે, કાળો વિશેષણ છે. મીરાને જગ ખારો લાગે છે, ખારો. સાત સમુદ્રની વાર્તા તમે સાંભળી છે, સાત. સ્વામી તે અગાધ, જળ ક્યાં ગયું અગાધ. હોજમાં રંગીન માછલી તરે છે, તો કે રંગીન. ચાલો એના પછી જોડણી આપેલી છે, જોડણી સુધારીને તમારે લખવાની છે. જલ્દી, કુકડો, અધ્ધર પદ્ધર, ખિસકોલી, બિલ્લી, ખાતરી, હોશિયાર અને મિનિટ. સમાનાર્થી શબ્દો આપેલા છે. ગભરાટ એટલે અકળામણ અને મૂંઝવણ, જોખમ એટલે નુકસાન અને ધોકો, સોડ એટલે પાસું અને બાજુ, પંચાયત એટલે તકરાર અને ભાંજગાંઠ, પછી ફાલતુ એટલે પરચુરણ અને વધારાતું, અને પાણો એટલે પથ્થર અને પથ્થરો. ચાલો વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે. માલિક તો નોકર, સ્વાર્થ તો નિસ્વાર્થ, નુકસાન તો ફાયદો, ખાનગી તો જાહેર, દુશ્મનાવટ તો મૈત્રી અને ડાહ્યા તો ગાંડા. ચાલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જનસમુદાય, તો કે સરઘસ. તકરારને નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી, પંચાયત. ચાલો, રૂઢિપ્રયોગના અર્થ અને વાક્ય પ્રયોગ તમારે કરવાના છે. માથે લેવું એટલે કોઈ કામ પોતાની જવાબદારી પર લેવું. મોટા ભાઈએ બાપુજીના ગયા પછી મારા શિક્ષણની જવાબદારી માથે લીધી. સગી આંખે એટલે પ્રત્યક્ષ, રૂબરૂ. મારી સગી આંખે મેં એને મંદિરમાં મધરાતે ઘૂસતો જોયો છે. ટાઢા પડવું એટલે નિરાંત રાખવી. ગુસ્સે થયેલા પતિએ પત્નીને ટાઢા પાડીને શાંતિથી ઉકેલ શોધવા કહ્યું. ઘાંટો પાડવો એટલે બૂમો પાડવી. મુન્નીએ તેની મમ્મીને ઘાંટો પાડીને ઘર બહાર ન જવા કહ્યું. અધ્ધર પધ્ધર વાતો કરવી એટલે ઉડાઉ જવાબ આપવો. ઘરમાંથી ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધ્ધર પધ્ધરની વાતો કરી. ઊભી પૂંછડીએ ભાગવું એટલે જીવ લઈને ભાગવું. સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. ચાલો, પછી કક્કાવારી ક્રમ એટલે કે શબ્દકોશના ક્રમમાં તમારે લખવાનું છે. સૌપ્રથમ છે એ માખી આવશે, પછી માણસ, પછી મારામારી, પછી માલિક અને મિનિટ. ચાલો, બીજામાં પહેલાં કરવું આવશે, પછી કહેવું, પછી કળજુગ, કૂતરો અને કોઈ. ચાલો, પ્રવૃત્તિમાં છે એ તમારે દોડાદોડી જેવા શબ્દો લાતાલાતી, મુક્કામુક્કી, અધ્ધર પધ્ધર વગેરે છે એ આવી શકે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. ચોથા પ્રશ્નમાં છે એ 5-6 વાક્યોમાં તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે. Thank you.